અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજના આધુનિક જીવનની તુલનામાં સ્વાસ્થ્યની સમીક્ષા કરવામાં આવે તો આપણે સૌ જાણીએ છીએ તેમ જન સામાન્ય સર્વાંગી સ્વાસ્થ્યની પ્રગતિ આપણી અપેક્ષાઓ કરતાં ઓછી છે ભૌતિક જીવનની અસીમિત આકાંક્ષાઓ વચ્ચે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકતા નથી અને પરિણામે માત્ર આર્થિક એક્ષણાઓને પ્રાધાન્ય આપવામાં અગ્રેસર આપણો સમાજ સ્વાસ્થ્યના અનેક ગંભીર પરિણામોનો સામનો કરી રહ્યો છે આજના સમયમાં તણાવ જીવનશૈલી આહારની અનિયમિતતા બેઠાડું જીવન ઇલેક્ટ્રોનિક ગેજેટનો અમર્યાદિત ઉપયોગ પ્રદૂષણ નશીલા દ્રવ્યોનું સેવન ધૂમ્રપાન અપૂરતું પોષણ સ્વાસ્થ્ય પ્રત્યેની ઓછી સભાનતા જેવા અનેક કારણો આપણા નિરામય સ્વાસ્થ્યના પ્રત્યક્ષ શત્રુઓ છે જે પ્રતિફળ આપણને અસ્વસ્થ બનાવવા તૈયાર હોય છે આવા સંજોગોમાં પોલીસ જવાનો તેમજ તેમનો પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉપલી અધિકારીઓની સૂચનાને લઈ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફ તેમજ તેમના પરિવાર માટે અંકલેશ્વર ખાતે આવેલ હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ વિભાગોના નિષ્ણાત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું બી ડિવિઝન પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવારે આ કેમ્પનો લાભ લીધો હતો

અને અને આ પ્રકારના કેમ્પ કાર્યવાહી આવી છે જેનાથી પોલીસની કેપેસિટી બિલ્ડિંગ થાય તથા આવા કોઈ પણ ગંભીર કે નાના મોટા કોઈ રોગ હોય પોલીસ કર્મીઓને તેને ઝડપથી ડિટેક્ટ કરી ડાયગ્નોસિસ કરી તેની ટ્રીટમેન્ટ કરી શકાય અને આગળ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીને અટકાવી શકાય થેન્ક યુ